ઓપરેશન સિંદૂરના સમર્થનમાં સાવરકુંડલામાં ભવ્ય તિરંગા યાત્રા, દેશભક્તિ અને સૈન્ય સમર્થનનો પ્રચંડ પ્રવાહ. ભારતીય સેનાના શૌર્યને સલામ. સાવરકુંડલામાં ઓપરેશન સિંદૂરના સમર્થનમાં રાષ્ટ્રવ્યાપી ઉત્સાહ. સાવરકુંડલા ખાતે ઓપરેશન સિંદૂરની અભૂતપૂર્વ સફળતાને ભારતીય સેનાના અદમ્ય શૌર્યના સમર્થનમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. જય હિન્દ અને વંદે માતરમના ગગનભેદી નારાઓથી સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું, જેણે દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનો અદ્ભુત માહોલ સર્જ્યો હતો. આ યાત્રામાં સાવરકુંડલાની તમામ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓએ ઉત્સાહભેર ભાગ લીધો, જે સૈન્ય પ્રત્યેના જન સમુદાયના પ્રચંડ સમર્થનનું પ્રતીક બન્યું. આ ભવ્ય યાત્રામાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, એએસપી શ્રી વલય વૈદ્ય સાહેબ, રૂરલ પીઆઈ ચૌધરી સાહેબ, ટાઉન પીઆઈ ગુંગસિયા સાહેબ, police unit, home guard unit, NCC, NSS, Lions club, Sadbhavna group, તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ, સ્વામિનારાયણ ગુરુકુળ, લલુભાઈ શેઠ ફાઉન્ડેશન, નૂતન કેળવણી મંડળ, ચેમ્બર ઓફ કોમર્સ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ યુવા સંગઠન સહિત સાવરકુંડલાની તમામ અગ્રણી સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ જનમેદનીએ ભારતીય સેના પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધા અને આદર વ્યક્ત કર્યો હતો અને આ યાત્રા સાંજે 4 કલાકે દેવડા ગેટ બટુક હનુમાન મંદિરથી શરૂ થઈ મેન બજાર, ટાવર રોડ થઈને રીથી સ્થિતિ ચોક ખાતે સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. યાત્રામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારના હજારો નગરજનો, રાજકીય કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દેશભક્તિના રંગે રંગાઈ ગયા હતા. દરેક ચહેરા ઉપર રાષ્ટ્રગૌરવ અને સૈન્ય પ્રત્યેનો આદર પ્રેમ સ્પષ્ટપણે જોઈ શકાતો હતો. આ ભવ્ય તિરંગા યાત્રા ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાના અદમ્ય સાહસ, બલિદાન અને શૌર્યને બિરદાવવા અને રાષ્ટ્રભાવનાને વધુ પ્રબળ બનાવવાના ઉદ્દેશ્યથી યોજવામાં આવી હતી.
कश्मीर में जो आतंकवादी हमले हुए थे और कई बेजान लोग की हत्या हो गई थी, उसके जवाब में इस देश के यशस्वी प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी ने कड़ा जवाब दिया। उसके समय और जो मिशन सिंदूर चलाया था और सिंदूर की मिशन की सफलता की तारीफ करने के लिए सावरकुंडला शहर में ये तिरंगा यात्रा का आयोजन किया गया था। सावरकुंडला के विधायक आदरणीय श्री महेश भाई कसवाड़ा जी की आगेवानी में सावरकुंडला शहर और तालुका भारतीय जनता पार्टी के सभी कार्यकर्ता बहुत बड़ी संख्या में सावरकुंडला में ये जो तिरंगा यात्रा का आयोजन किया गया था और बहुत ही समाप्त हुई ये यात्रा और सेना को लाख लाख अभिनंदन सभी कार्यकर्ताओं ने भी दी है।
આજરોજ સાવરકુંડલામાં ભવ્ય તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે ભારતની સેનાએ તેમજ ભારત સરકારે ઓપરેશન સિંદૂર ચલાવી અને જેવી રીતે આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કર્યા હતા, એના સમર્થનમાં સાવરકુંડલાની વિવિધ સંસ્થાઓ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા સાવરકુંડલામાં કાઢવામાં આવી. આ તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. સંસ્થાઓ, વિવિધ સંસ્થાઓ, રાજકીય આગેવાનો, પોલીસ, હોમગાર્ડ સહિતના સમગ્ર સ્ટાફ સાથે જય હિન્દના નારા સાથે સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું.
યાત્રા નીકળી હતી સોમાવનભેર, વાત કરો નાખી.
દેશની અંદર પહેલગાંવમાં ભારતની મહિલાઓના સિંદૂર ઉપર નજર બગાડનારા એ આતંકવાદી તત્વો, જેમને નિર્દોષ નાગરિકોનો ધર્મ પૂછી અને હત્યા કરી છે, મા બેન દીકરીનો સિંદૂર છે એને રૂઝાવ્યો છે. ભારતના સૈન્યએ આવા આતંકવાદીઓના અસ્તિત્વને મિટાવી દીધું છે. એ શૌર્યને સલામ કરવા, એ જવાનોના વીરત્વને બિરદાવવા માટે દેશભરની અંદર ત્રિરંગા યાત્રાઓનું આયોજન થયું. દેશની આન બાન અને શાન એ ભારતના ત્રિરંગામાં છે અને ત્રિરંગો લહેરાવી શહેર શહેરની અંદર અને દેશના જવાનોનો શૌર્યને બિરદાવવા માટે, એમને અભિનંદન આપવા માટે, ઓપરેશન સિંદૂરની સફળતાના અભિનંદન આપવા માટે સાવરકુંડલાની અંદર આજે આ પ્રકારનો માહોલ, ત્રિરંગા યાત્રા યોજાઈ.